ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ મૃત્યુંજયં મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુર્જરા વ્યાધિ મુચ્યતે કર્મ બંધનાન. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. દેવાધિદેવ મહાદેવ કી જય. શ્રી શિવ મહાપુરાણની અંદર શતરુદ્ર સંહિતામાં ભગવાન સદાશિવનો દ્વિજેશ્વર અવતાર બતાવ્યો છે. પૂર્વે ભદ્રાયુ નામનો રાજા થઈ ગયો. એના ધર્મની પરીક્ષા કરવા માટે ભગવાને દ્વિજેશ્વર અવતાર ધારણ કર્યો. એ ભદ્રાયુ રાજા ચિત્રાંગદ રાજાની પુત્રી કીર્તિ માલિનીને પરણ્યો હતો. એકવાર રાજા પોતાની રાણીને લઈને વનમાં વિહાર કરવા માટે જાય છે. વનમાં શિવે માયામય વાઘ બનાવ્યો અને પોતે તથા દેવીએ બ્રાહ્મણ દંપતીનું રૂપ લીધું.
ભયભીત બનેલ એ બ્રાહ્મણ દંપતી નાસભાગ કરતા રાજા હતો ત્યાં આવ્યા છે અને પાછળ વાઘ પડ્યો તો એ વાઘથી બચાવવા માટે રાજાને વિનંતી કરી કે રાજા, તમે તો ધર્માત્મા છો, તમે અમારું રક્ષણ કરો. કાળ જેવો ભયંકર વાઘ અમને ખાઈ જવા માટે પાછળ પડ્યો છે. શરણે આવેલા એનું રક્ષણ કરવું એ તો રાજાનો ધર્મ છે. તમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ રાજા છો. ત્યાં તો વાઘ ત્યાં આવી ગયો. કૂદકો મારી અને બ્રાહ્મણીને પકડી લીધી. ચીસો પાડતી બ્રાહ્મણી એને વાઘ ખાવા લાગ્યો છે. રાજાએ ધનુષ લઈને વાઘને વીંધી નાખ્યો, પણ એ ડેગો નહીં. એટલે ભાલાના પ્રહારો કર્યા, પણ વાઘે મચક ન આપી. રાજાના કોઈ શસ્ત્રોની કારી ન ફાવી અને વાઘ એ સ્ત્રીને ઉંચકીને નાસી ગયો. બ્રાહ્મણ રડતા કકડતા રાજાને કહે છે કે હે રાજા, તારું શૌર્ય ક્યાંય ગયું? તારા મોટા મોટા હથિયાર, ધનુષ, તલવાર, અસ્ત્ર વિદ્યા ક્યાં ગઈ? તારા બળનો તું ગર્વ કરસ, એ બળવ ક્યાં છુપાઈ ગયું? તું જંગલના એક વાઘથી પણ મારી પત્નીને બચાવી ન શક્યો અને તું તારો ધર્મ ચૂક્યો. ધર્મ જાણનાર રાજાઓ તો શરણે આવેલાનું પ્રાણથી પણ રક્ષણ કરે છે, તો તે એક એવી રીતે કેમ ન કર્યું? તારા જીવનને ધિક્કાર છે. તું જીવતો છતાં મુવેલા જેવો છો. આવી રીતે બ્રાહ્મણ સ્વરૂપ ઈશ્વરે રાજાનો ગર્વ દૂર કરવા માટે માયાથી રડીને કહેવા લાગ્યા છે. રાજાને બહુ શોક થયો. મનમાં વિચારે છે કે આવા સંયોગોમાં ધર્મ શું છે? એને વિચાર્યું કે આજે મારું ભાગ્ય ફરી ગયું, એટલે આવું પાપ લાગ્યું, મારી કીર્તિને કલંક ચોંટ્યું. હવે મારા આયુષ્ય, સંપત્તિ, રાજ્ય પણ નાશ પામશે. હું એને મારા પ્રાણ આપીને પણ શોક રહિત કરીશ. રાજા બ્રાહ્મણના પગમાં પડી જાય છે. બ્રાહ્મણને સાંત્વના આપતા કહે છે કે હે બ્રાહ્મણ, મારા ઉપર કૃપા કરો. મારું આ શરીર, રાજ્ય, પત્ની સહિત જે કંઈ છે એ સર્વ આપને આધીન છે. તમારે જોઈએ એ માગીને શાંત થાવ. બ્રાહ્મણ કહે છે કે રાજા, આંધળો માણસ અરીસાને લઈને શું કરે?
અભણ બ્રાહ્મણ પુસ્તકને શું કરે? સ્ત્રી રહિતનાને ધનનું શું કામ છે? મારી પત્ની તો મરી ગઈ છે, એટલે હું પત્ની માગું છું. એક કામ કર, તારી પટરાણી મને આપી દે. રાજા કહે કે બ્રાહ્મણ, પરણેલી સ્ત્રીને બીજાને ન અપાય, કારણ કે પારકી સ્ત્રીને ભોગવનાર નરકગામી થાય છે. તમારે જોઈએ તો મારું ધન, સમૃદ્ધિ, રાજ્ય, અગર મારું શરીરે માગી લ્યો, હું આપી દઈશ. દ્વિજ કહે છે કે રાજા, હું જેવો તેવો બ્રાહ્મણ નથી. ઘોર પાપનો હું તપ વડે નાશ કરી શકું છું, તો પછી પરસ્ત્રી ભોગવવાનું પાપ દૂર કરવાનું મારા માટે કાંઈ વિષાદમાં જ નથી. મારે બીજું કાંઈ નથી જોઈતું. જો તારી સ્ત્રી મને નહીં આપે તો તું નરકમાં જઈશ. રાજા વિચાર કરે છે કે દાન કરીને હું અરક્ષાના પાપથી બચી જઈશ, તો ભલે બ્રાહ્મણને સ્ત્રીને દાન આપી દઉં અને એનું રક્ષણ કરી શક્યો નથી હું, એના પાપમાંથી તો બચું. આમ વિચારી એણે બ્રાહ્મણને પત્ની સોંપી, હાથમાં જળ આપ્યું, સંકલ્પ કર્યો. પછી તરત જ રાજાએ અગ્નિ પ્રવેશ કરવાનું વિચારી ચિત્તા રચી. અગ્નિમાં પ્રવેશ કરી અને પોતે બળી જાઉં. જ્યાં અગ્નિ પ્રગટ કર્યો એની પ્રદક્ષિણા કરી, ચિત્તામાં પ્રવેશ કરવા ગયો તેવા ભગવાન દ્વિજેશ્વર ત્યાં પ્રગટ થયા, એને અટકાવે છે. રાજાએ મહેશ્વરના દર્શન કર્યા છે. ત્રણ નેત્રવાળા, પાંચ મુખવાળા, જટાજૂટમાં ચંદ્ર કળા અને કરોડો સૂર્ય જેવા તેજસ્વી, ગજ ચર્મ પહેરેલા, મસ્તક ઉપર વહેતી ગંગા, નાગોના હાર પહેરેલા, પિનાક ધનુષધારી ભગવાન શંકર પોઠિયા ઉપર બેસીને પ્રગટ થયા. આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી છે. દેવોના દુદુંબી વાગવા લાગ્યા, દેવાંગનાઓ નૃત્ય કરવા લાગી, બ્રાહ્મણ પગે લાગવા લાગ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવો અને મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા છે.
ભદ્રાયુ રાજા સાષ્ટાંગ પ્રણામ કરી સ્તુતિ કરે છે. ભગવાને એને ઊભો કરીને કીધું કે રાજા, તારી ભક્તિ અને ધર્મ પ્રત્યેની દ્રઢતા જોઈને હું પ્રસન્ન થયો છું. તારી પરીક્ષા કરવા માટે હું જ બ્રાહ્મણ બનીને આવ્યો હતો. તારી ધીરજ જાણવા માટે મેં તારી પત્નીની માગણી કરી. હવે તું વરદાન માગ. રાજા કહે છે કે પ્રભુ, તમારું દર્શન થયું એ જ મોટું વરદાન છે. છતાંય આપની આજ્ઞાથી હું એવું માગું છું કે પત્ની સહિત મારા પિતા વજ્રબાહુ અને પત્ની સહિત હું સદાય કાળ તમારા સેવક થઈને આપના ચરણોમાં રહી અને પદ્માકર નામના વૈશ્યને તથા તેના પુત્રને, તેનો પુત્ર સુનયને તમારા પાર્ષદ બનાવો. રાણીએ વરદાન માંગ્યું કે હે મહાદેવ, મારા પિતા ચિત્રાંગદ તથા માતા સીમંતિની સર્વકાળ આપની સમીપમાં રહે ને એવું હું માગું છું. મહાદેવે તથાસ્તુ કીધું. મહાદેવ અંતર ધ્યાન થઈ ગયા. આ દ્વિજેશ્વર મહાદેવનું અવતારનું ચરિત્ર મહા અદ્ભુત છે. એનો પાઠ કરનાર, શ્રવણ કરનાર શંભુનું સામીપ્ય પામે છે, સ્વધર્મથી ભ્રષ્ટ નથી થતો. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.